કેવી રીતે બંધાયું દ્વારકા ધીસ મંદિર? તો મિત્ર, મારા વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કહેવાય છે કે 5,500 વર્ષો પહેલાંની આ વાત છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એમની શ્રવણ નગરી દ્વારકાના એમની ઈચ્છાથી દરિયામાં સમાવી દીધું હતું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ ચોથી પેઢી એટલે કે વ્રજનાથને આદેશ આપ્યો કે મારા મંદિર એ જ સ્થળ પર બનવું જોઈએ જ્યાં માતા રૂકમણી અને શ્રી કૃષ્ણનો મહેલ હતો. ત્યારે તો વ્રજનાથે ભગવાન વિશ્વકર્માને પ્રાર્થના કરી અને વિશ્વકર્માએ એક રાતમાં આ મંદિરનું નિર્માણ કર્યું. આથી આ મંદિર કોઈ મનુષ્ય દ્વારા નથી બન્યું, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી બન્યું છે. હર હર મહાદેવ. જય શરણમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી કુદરમાં.